નમસ્તે. આજે ચાર ફેબ્રુઆરી અને વિશ્વ કેન્સર દિવસ. આ નિમિત્તે હું ડૉક્ટર Ami Mehta તમને કેન્સર વિશે કેટલીક સામાન્ય માહિતી આપીશ. આ વર્ષની થીમ છે United by Unique, place the people at the center of care and their stories at the heart of conversation. આ થીમ સાથે જો બે હજાર બાવીસના આંકડાઓ આપ સૌને કહું તો દર વર્ષે લગભગ ચૌદ લાખ જેવા નવા કેન્સરના દર્દીઓ ઉપસ્થિત થાય છે, જેમાં સાત લાખ સ્ત્રીઓ આશરે અને સાત લાખ પુરુષો છે. આ પૈકી લગભગ બંનેમાં સાડા ચાર લાખ સાડા ચાર લાખ જેટલા સ્ત્રી અને પુરુષો, એટલે કે નવ લાખ મૃત્યુ થાય છે. અને એ એક વર્ષમાં આટલા ઝડપથી મૃત્યુ થવાનું કારણ કે આપણા દેશમાં આવતા આ બધા જ કેન્સરના દર્દીઓ મોટે ભાગે ત્રીજા અથવા ચોથા સ્ટેજમાં આપણી પાસે આવે છે. બહેનોની અંદર વાત કરીએ તો કોમન કેન્સર છે breast cancer, cervical cancer, ovarian cancer, lips oral cancer અને કોલોરેક્ટલ કેન્સર. અને ભાઈઓની વાત કરીએ તો લિપ ઓરલ કેન્સર પ્રથમ આવે છે, ત્યાર પછી લંગ, ઇસોફેગસ, કોલોરેક્ટલ અને સ્ટમક કેન્સર. તો આ રીતે આ બંને પ્રકારના કેન્સરો ખૂબ કોમન છે. કેટલાક લક્ષણો સમજીએ તો વજનનું ખૂબ ઝડપથી ઉતરવું, લાંબો સમય સુધી ઝીણો ઝીણો તાવ રહેતો રહેવો, ન રૂઝાતું ચાંદુ શરીર પર હોવું, સ્કિનની અંદર તલ મોલ જે પરસિસ્ટન્સ રહેવા અને લાંબો સમય સુધી નવા નવા થવા, બ્રેસ્ટની અંદર ગાંઠ દેખાવી, જે ગાંઠ હાર્ડ હોય, ફિક્સ હોય, અનિયમિત હોય, કોઈ પણ પ્રકારની ગાંઠ હોય, ડૉક્ટરનો સંપર્ક કરવો, શરીરની અંદર જુદા જુદા ભાગોમાં સતત કંઈક ને કંઈક દુખાવો રહ્યા કરવો, સંડાસ પેશાબની અંદર લોહી જવું, કબજિયાત થવી અથવા તો ઝાડા થવા, ઉલટીમાં લોહી થવું, સતત શરદી ઉધરસ ઉધરસ રહેવી, આ બધા જ જુદા જુદા લક્ષણો જુદા જુદા સ્વરૂપે હોઈ શકે છે. આ માત્ર એક સમજ માટે લક્ષણ છે, સચેત રહેવા માટે એક સમજ છે. કેટલીક ખોટી માન્યતાઓ છે કે કેન્સર એટલે મૃત્યુ, એવું નથી. જો તમે પ્રથમ અથવા દ્વિતીય સ્ટેજની અંદર કેન્સર માટે પહોંચી જાઓ એના નિષ્ણાત ડૉક્ટરો પાસે, તો ફાઇવ યર સર્વાઈવલ રેટ ખૂબ સુંદર છે. કેન્સર ઘરડા લોકોમાં થાય છે તેવું નથી. લ્યુકેમિયા જેવા કેટલાક કેન્સર, કેટલાક ઓવેરિયન કેન્સર એડોલેસન્ટ એજમાં પણ થાય છે. કેન્સર એ સર્જરી દરમિયાન હવાથી પ્રસરે છે એ પણ એક ખોટી માન્યતા. ગળ્યું ખાવાથી કેન્સર વધુ ઝડપથી પ્રસરે છે એવું નથી, પરંતુ balance diet, healthy diet, nutritional diet જરૂરી છે. કેન્સર એ ચેપી રોગ નથી, પરંતુ Hepatitis virus and hepatitis B વાયરસથી કેન્સરનો સ્પ્રેડ વધુ ઝડપથી થાય છે અને દરેક કેન્સર ફેમિલિયલ છે તેવું પણ નથી. તો આજે આપણે એક ચાર મુખ્ય વસ્તુઓને આપણા જીવનની અંદર લઈશું અને એને સ્પ્રેડ પણ કરશું. Say no to tobacco, alcohol and substance abuse. Vaccinate yourself for cervical cancer. જો આપની ઉંમર ત્રીસ અથવા વધુ છે તો તમે Pap smear, human papilloma virus detection સાથે કરાવો. જો આપની ઉંમર વીસથી વધુ છે તો દર મહિને પીરિયડ્સ જાય, મેન્સ્ટ્રુઅલ સાયકલ જાય પછી જાતે સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન શીખો અને કરો. ચાલીસ વર્ષ પછી દર વર્ષે ફિઝિશિયન, ગાયનેકોલોજિસ્ટ અથવા સર્જન પાસે તમારું બ્રેસ્ટનું એક્ઝામિનેશન વર્ષમાં એક વખત કરાવો. અને જો તમારી ઉંમર ચાલીસ કરતાં વધુ છે કે પચાસ કરતાં વધુ છે અને તમે હાઈ રિસ્ક ગ્રુપમાં છો તો તમારા ડૉક્ટરની સલાહ મુજબ એકથી ત્રણ વર્ષના સમય અંતરે મેમોગ્રાફી કરાવો, રેગ્યુલર હેલ્થ ચેકઅપ કરાવો, એક્સરસાઇઝ, ફિઝિકલ એક્ટિવિટી કરો અને બેલેન્સ ડાયટ લો. Thank you.